દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ જણા તો મારા ચાહક જાજા છે યાર. મળે નદીઓ સમંદરને, અરે એના નીર તો જો. મન તો મારું હતું તમને મળવાનું, થોડી રાત. દુશ્મને જાજા છે પણ એથી
કારણ કે ગાડે બહીન મને ગીત ગાતા આવ્યું હોત તો આટલો બધો દુખી ન હોત ને મારા આટલા બધા વિરોધીઓ ન હોત યાર. અને જેના પન્ના માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય યાર. ખદડાના કોઈ વિરોધ ન હોય, ગમે એના ગાડે બેહી જાય એના વિરોધ ન થાય યાર.
जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है। जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है। मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है।
रहा गुलशन तो फूल खिलता रहेगा यार, रही है मेरी और तुम्हारी जिंदगी तो फिर मिलते रहेंगे। મળશું મેળે ખેળે અને મળશું ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એની ધરતી ઢંગ થીએ. જ્યાં સુધી જીવતા સી ત્યાં સુધી ભગવાન જગદંબા ભેળા કરે. रहा गुलशन तो फूल खिलता रहेगा यार, रही है मेरी और तुम्हारी जिंदगी तो फिर मिलते रहेंगे. લાગશે વાર પણ આવશે મજા યાર. કારણ કે હું તમારા માટે થોડો અજાણ્યો છું, તમે મારા માટે થોડા અજાણ્યો છો. પણ જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. એટલે માના દરબારમાં આનંદ કરવો છે.
કટારી કાઢ દેવાગી, કટારી કાઢ દેવાગી, તમારી યાદ આવે છે, તમારી યાદ આવે છે.